વિજાપુરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી સરદાર પટેલ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ વિજાપુરનો રજત જયંતી મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી વિજાપુર પરા વિસ્તાર કડવા પાટીદાર સમાજ સંકુલ ગોવિંદપુરા રોડ વિજાપુર ખાતે રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી સરદાર પટેલ ક્રેડિટ સોસાયટીની સ્થાપના દિવસ તારીખ નવ દસ બે હજારમાં કરવામાં આવી હતી ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા બેન્કના ચેરમેન વીરચંદભાઈ પટેલ અને બાબુભાઈ કે પટેલ મેનેજિંગ ડિરેક્ટરે મીડિયા સમક્ષ વિગતો આપી હતી વધુ સમાચારને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઇન યુનિટ સુરેશ ઠાકોર અને ફારુખ મેમણ સાથે તેને પચ્ચીસ વર્ષની જન્મજયંતી ઉજવવામાં આવે છે સમગ્ર આજુબાજુના પ્રા વિસ્તારના લોકો આ સરદાર પટેલ કેડી સોસાયટીના સભાસદો છે બે વીસની અંદર આ સોસાયટી ચાલુ કર્યા પછી સમગ્ર રાજ્યમાં આ સોસાયટીની ગંડાતા છે એના નિમિત્તે આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને બીજા આગેવાનોએ અમારા અહીંયા આમંત્રણને માન આપી આ સમગ્ર વિસ્તારની મુલાકાત લીધી પચીસ વર્ષ સુવર્ણ જયંતિ ઉજવા છે સરદાર પટેલ કેડિટ કોપેટિકલ સોસાયટીની પાંસઠ કરોડ રૂપિયાનો આ સોસાયટી અનુવળ કરે છે અને અંદાજે છત્રીસો સભાસદો છે તમામ સભાસદો ને વર્ષ દરમિયાન બે હાજર અંદાજે વર્ષ સુધી સુધી અંદાજે પાંચસો રૂપિયાના શેરમાં વળતર તરીકે ચૌદ થી પંદર હજાર રૂપિયા આપ્યા હશે સભાસદોના વીમા પણ લેવામાં આવે છે વિધવા ચકતા બહેનોને સરકારી મંડી તરફથી અથવા અમારી સોસાયટી તરફથી ઓછા વ્યાજે લોન પણ આપવામાં આવે છે અને પરદેશ જતા હોય સારા વિદ્યાર્થીઓ એમને પણ મદદ કરવામાં આવે છે પટેલ મારું નામ પટેલ વિરચંદ નાનાલાલ હું બેંકના સ્થાપનાથી આજ સુધી બે હજાર સાલથી બે હજાર પચીસ સુધી બેંકના ચેરમેન તરીકે મારી સાવ સેવા આપું છું એમ આ બેંકનો આજે પચીસ વર્ષ પૂર્ણ થવાથી અમોએ રજત જયંતિ મહોત્સવનું આયોજન કર્યું છે માન્યશ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અહીં ઉપસ્થિતિ અને એમની હાજરીમાં અમોએ આ પચીસ વર્ષનો અમારો રજત જયંતિ મહોત્સવ યોજ્યો આજે આ પ્રસંગે અમારા સમાજના લગભગ પાંચ હજાર માણસો અહીં હાજર છે અમારા દસથી થી પંદર માણસોની હાજરીમાં અમારે આ સેવા સંસ્થા ઊભી કરવાનો વિચાર આવ્યો બે હજારની સાલમાં માન્યશ્રી અમારા એક ડિરેક્ટર શ્રી જોતાભાઈ કે જેઓ સહકારી ડિપાર્ટમેન્ટની અંદર એક ઓડિટર તરીકે અને રજિસ્ટ્રાર તરીકે પોતાની સેવા આપેલી એમના માર્ગદર્શન હેઠળ અને સમાજના બીજા એક વડીલો માન્ય શ્રી મણિભાઈ કાળીદાસ એમના માર્ગદર્શન હેઠળ અને અમારા બાકીના બધા ડિરેક્ટરો કે જે શરૂઆતથી આજ સુધી ડિરેક્ટર તરીકે પોતાની સેવા બજાવે છે એ બધાના માર્ગદર્શન પ્રેરણા અને સહકારથી અમારી સંસ્થાને આજે ત્રણ લાખ રૂપિયાના અમારા ભંડોળથી અમે પાસઠ કરોડ રૂપિયાના ભંડોળ સુધી પહોંચાડ્યું છે અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ જે લોકોના ધ્યાન પણ ન હોય એવી પ્રકારની સેવાકીય સંસ્થાઓ અને સેવા પ્રકારની અમે કાર્યક્રમો ગોઠવ્યા અમે તમારે આંગણે

હાજરીમાં આપ સર્વે સમજો કે સમાજ ના અને રાષ્ટ્રના ચોથા સમજો કે આધાર સમજો સ્તંભ છો એવા લોકો ની હાજરીમાં અમો આ મારો કાર્યક્રમ યોજ્યો તમે પણ આવ્યા અને